નમસ્કાર મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સંલગ્ન AR Bhatt Law College self finance માટે ઓપન ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવેલું છે. જગ્યાની વાત કરીએ, આચાર્ય માટે LLM 55% તેમજ PhD અથવા નેટ અથવા સ્લેટ અને 15 વર્ષનો અનુભવ, એક જગ્યા ખાલી છે. અધ્યાપકની અંદર LLM 55% તેમજ PhD અથવા નેટ અથવા સ્લેટ, ચાર જગ્યા ખાલી છે. અધ્યાપકની અંદર LLM 55% તેમજ PhD અથવા નેટ અથવા સ્લેટ, નવ જગ્યાઓ ખાલી છે. ST, SC તેમજ OBCના ઉમેદવારો માટે સરકારશ્રીના ધારાધોરણ મુજબ 5%ની છૂટછાટ મળવાપાત્ર રહેશે. PhD અથવા નેટ અથવા સ્લેટ પાસ ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. UGC, BCI, BKNMU તથા રાજ્ય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ સમય, સ્થળે, તારીખના રોજ સ્વખર્ચે જરૂરી અસલ પ્રમાણપત્રો તેમજ તેની બે નકલો અને બે ફોટોગ્રાફ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ તારીખ 21/6/2024, સમય બપોરે 12:30 કલાકે, સ્થળ ભક્ત કવિ Narsinh Mehta University, Government Polytechnic College, Bilkha Road, Khadiya, Junagadh. Acharya ઉમેદવારે 4 દિવસમાં કોલેજ એડ્રેસ પર સંપર્ક કરવાનો રહેશે. પ્રમુખ Shri Darshan Education and Charitable Trust, AR Bhatt Law College, Anandwadi, Velavadar Road, Una, જિલ્લો ગીર સોમનાથ. ત્યારબાદ જોઈએ દક્ષિણ ગુજરાત કોલસા કોટવાલિયા આદિવાસી સેવા સમાજ સંચાલિત બજરંગકુમાર અને સરસ્વતી કન્યા છાત્રાલય માટે NOC મુજબ કર્મચારીની ભરતી કરવા માટેના નીચેના લાયકાતવાળા અનુસૂચિત જનજાતિ ઉમેદવારો ભરવાપાત્ર થાય છે. જગ્યાની વાત કરીએ, શ્રી બજરંગદાસ કુમાર છાત્રાલય માટે મુખ્ય રસોઈયાની એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત જોઈએ, ધોરણ 4થી 7 કે તેથી વધુ 12 પાસ, ઉંમર વર્ષ 21થી 38 વર્ષ. મદદનીશ રસોઈયા માટે એક જગ્યા ખાલી પડેલી છે. ધોરણ 4થી 7 કે તેથી વધુ 12 પાસ, ઉંમર વર્ષ 21થી 38 વર્ષ તથા સરસ્વતી કન્યા છાત્રાલય માટે ગૃહમાતાની એક જગ્યા ખાલી પડેલી છે. ધોરણ 10થી 12 અથવા સ્નાતક પાસ, ઉંમર વર્ષ 21થી 45 વર્ષ. મુખ્ય રસોઈયાની એક જગ્યા ખાલી પડેલી છે. ધોરણ 4થી 7 કે તેથી વધુ 12 પાસ, ઉંમર વર્ષ 21થી 38 વર્ષ. ચોકીદારની એક જગ્યાઓ ખાલી પડેલી છે. ધોરણ 4થી 7 કે તેથી વધુ 12 પાસ, ઉંમર વર્ષ 21થી 38 વર્ષ. ઉપર મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ, ચાલ ચલગતના પ્રમાણપત્રો સાથે રાખવામાં આવેલ ઓપન ઇન્ટરવ્યૂમાં પ્રમાણપત્રોની ઝેરોક્ષની નકલ લાવવી તેમજ લિવિંગ સર્ટી તેમજ રોજગાર વિનિમય કચેરીએ તમારી નોંધણીના પુરાવા રજૂ કરવા અને પગાર ધોરણ સરકારશ્રીના નિયમ મુજબ મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂ સ્થળ જાગૃતિ વિદ્યાલય, રૂમલા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, પિનકોડ 396060. તારીખ 28/6/2024ને શુક્રવાર, સવારે 10:30થી 2 કલાક. ત્યારબાદ જોઈએ ધ મહેસાણા નાગરિક સહકારી બેંક લિમિટેડ જનરલ મેનેજરની ભરતી અંગે જાહેરાત આવેલી છે. ધ મહેસાણા નાગરિક સહકારી બેંક લિમિટેડ, મહેસાણા હેડ ઓફિસ તથા નવ શાખાઓ ધરાવતી બેંક માટે જનરલ મેનેજરની પોસ્ટ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. બેંક દ્વારા દર્શાવેલી શૈક્ષણિક લાયકાત અને બેન્કિંગ કામકાજના અનુભવ ધરાવતા ઉમેદવારો પોતાના ફૂલ બાયોડેટા સાથે જરૂરી સ્વપ્રમાણિત નકલ તેમજ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે બંધ કવરમાં અરજી બેંકના ઉપરોક્ત સરનામે દિવસ 3માં રૂબરૂ અથવા પોસ્ટથી મોકલવાની રહેશે. શૈક્ષણિક લાયકાત જોઈએ, પોસ્ટ ગ્રેજ્યુએટ, સીએ આઈઆઈબી અથવા જીએ આઈઆઈબીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અનુભવ: કોઓપરેટિવ બેન્કિંગનો કામકાજનો general manager, senior officer, assistant general મેનેજરનો 10 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા 50 વર્ષથી વધારે નહીં.